ગુજરાત પ્રદુષણ આગળ અમારા તમામ આગેવાનો વડીલો અને ગ્રામ પંચાયતના સરપંચો જે પોઈન્ટ ટુ પોઈન્ટ તમામ ટેકનિકલી બાબતોનું ધ્યાન કન્સલ્ટન્ટ ટીમ અને માન્ય અધ્યક્ષની સમક્ષ મૂકી છે ત્યારે સૌપ્રથમ તો હું આગ્રહ કરીશ કે એમની જેટલી પણ વાંધા અરજીઓ કે વાંધા સૂચનો છે એની નોટ શક્ય હોય તો આજે કાચી નોંધ કાં તો ટૂંક સમયમાં એ વ્યક્તિઓને મળે એ વિનંતી કરું છું સાથે સાથે માન્ય કલેક્ટર શ્રી આપણે હું ધ્યાન દોરવા માંગુ છું કે કોઈ પણ બે હજાર સત્તરમાં સ્પષ્ટ છે કોઈ પણ અનુસૂચિત એરિયામાં જ્યાં પૈસા એક લાગુ હોય સરકારી કાર્યક્રમ કરવા માટે પણ પીએમ કે સીએમ કાર્યક્રમ કરવા માટે પણ

પોલીસ તંત્ર છે સામે જીએમડીસી ના અધિકારીઓ છે તમે છો કાલે ઉઠીને અહિયાં કંઈ બનાવ બની જાય એના જવાબદાર કોણ જવાબદાર કોણ જવાબદારી કોની બનશે

સરકારી કાર્ય માટે છે હાલે એટના ઘટી ગઈ તેની જવાબદારી કોણ લેવાની છે ગ્રામ સભાની

એમને પૂર્ણ વર્ષનો ખર્જો આપીશું એમને આવાસ આપીશું રોજગાર આપીશું 20 વર્ષ સુધી મહિને 11900 રૂપિયા આપીશું 18 લાખ રૂપિયાને આવાસ ના આપીશું મારે મેનેજમેન્ટને એ પૂછવું છે કે માત્ર આ પ્રોજેક્ટ બનવાથી 6 ગામને અસર નથી થવાની સાહેબ આ પ્રોજેક્ટથી આ વિસ્તારના લગભગ 10 કિલોમીટર સુધીના તમામ ગામોને આની અસર થવાની છે તો એ ગામો માટે તમારા પર શું પ્રાવધાનો છે પણ કાયદાની જોગવાઈ તમારે આ બધું લઈને જ એવું જોઈએ ને તમે માત્ર છ ગામ કરો છો પણ આજુબાજુ ગામનું પર્યાવરણ પ્રદુષિત થવાનું છે જળ સપાટીનું નું જળ પ્રદુષિત થવાનું છે ભૂગર્ભ જળ પ્રદૂષિત થવાના છે પર્યાવરણના હિસિમા લખેલું છે કે કોઈ પણ આ પ્રકારના પ્રોજેક્ટ માટે તમારે આજુબાજુના દસ કિલોમીટરના ગામના અસરગ્રસ્તો માટે પણ પ્રાવધાન કરવા જોઈએ છે તમે કર્યા નથી એટલે મારી સ્પષ્ટ વાતો છે આ પ્રોજેક્ટ રથમોજે અને પરવાનગી ઈસીજી પરવાનગી નંબર વિતરો સુન આપડે પ્રેઝન્ટેશના બતાવવા કાયદા મુજબ થશે એના લાગુ પેકેજ આજુબાજુના જે વાત કરે છે પ્રદૂષણ નહીં થાય અને પ્રદૂષણ હશે

પ્રોસિડિંગ શરૂઆતમાં બધા સમક્ષ વિભાગ દ્વારા મૂકવામાં આવ્યું છે તો માન્ય અધ્યક્ષશ્રી માત્ર ને માત્ર દસ કે બાર પાનાની આખી માહિતી મૂકી છે અને જે વિસ્થાપિત થવાનો એરિયો છે 1400 હેક્ટર જેટલો વિસ્તાર વિસ્થાપિત થવાનો છે સાહેબ એમાં જે લોકો ગામતળમાં પોતાના ઘર બનાવીને રહે છે જે લોકો સરકારી ખરવા પર સરકારી પડતરમાં રહે છે જે લોકોના નામે આજે પણ ઘરો નથી જે લોકોના નામે આજે પણ જમીનો નથી એમના માટે શું પ્રાવધાનો છે એવી કોઈ પણ જોગવાઈ કે કોઈ પણ ઉલ્લેખ એમણે જે રજૂ કરેલા કાર્યકારી સારાંશમાં દર્શાવેલ નથી એટલે મને લાગે છે માત્ર ને માત્ર જે લોકોના સાત બાર નીકળે છે જે લોકોના ઘર નંબરો પડેલા છે એ લોકો માટે જ આ લોકોએ જે પણ જોગવાઈઓ કરી છે આ આ એને આ પ્લાનમાં એમને જ મળવાનું હોય એવું લાગી રહ્યું છે માત્ર કેટલા માટે આમાં બીજા કેટલા લોકો વિસ્થાપિત થવાના છે એનો પણ આંકડો એમની પાસે નથી એટલે માટે હું એમને ફરી એકવાર વિનંતી કરું છું કે તમારી પાસે કોઈ આંકડો છે કે આમાં કેટલા લોકો

અને કન્સલ્ટન્ટ વિભાગ પર કોઈ આવી માહિતી ના હોય આનાથી બીજી કોઈ ગંભીર બાબત જ ના હોય શકે એટલે આ મારો આમાં પણ વાંધો છે કે આમની કોઈ પણ તૈયારી વગર માત્ર ને માત્ર વચનો આપીને આ ભોળી પ્રજાને છેતરીને એમની જમીનો માંગવાનો આ પ્રોજેક્ટ લઈને આવ્યા હોય એવું મને લાગે છે એટલે આ પ્રોજેક્ટ રદ કરવા માટે તમને મારો એકદમ ગંભીરતાપૂર્વકનો વાંધો છે કે આ પ્રોજેક્ટ કોઈ પણ ભોગે અહીંયા થવો જોઈએ મારે કન્સલ્ટન્ટ વિભાગ અને કંપનીના પ્રતિનિધિઓ પર જાણવું છે માન્ય અધ્યક્ષ કે આ પ્રોજેક્ટમાં કઈ કઈ ખાનગી કંપનીઓના એમઓયુ થયા છે અને કેટલા રૂપિયાના એમઓયુ થયા છે એમઓયુ આપણે રિલાયન્સ અને ટોરેન્ટો ના નથી થયા હું પુરાવા આપું તમને કોઈ વાંધો નહીં હું પુરાવો આપીશ તમને માન્ય અધ્યક્ષ શ્રી બીજો મારો આગળના જે પણ સવાલો હતા એ તો કનુભાઈએ મૂકી દીધા છે અને મે આગળનો એક સવાલ માન્ય કંપનીના પ્રતિનિધિઓને પૂછવા માંગુ છું કે જે તમે જમીન સંપાદનની વાત કરો છો તમે જે વર્તનની વાત કરો છો જંત્રીના કયા એક મુજબ અને કયા ભાવ મુજબ તમે આ

એકવીસ લાખ રૂપિયા થાય એટલે અમારી વિનંતી છે એ જમીન અમારી માં છે અને જે દિવસે દસ વીસ દસ બાર લાખ રૂપિયા મળી જશે એ દસ બાર લાખ રૂપિયા અમારા લોકો પર વરસ પણ ટકવાના નથી

તમે પ્રોજેક્ટ લઈને આવ્યા છો તો સિલિકાનું શું પ્રાવધાન કરવાના છો તે તમે જણાવો અમને તમારો જે બસો ને ચારસો ને પાસઠ પાના જે તમે આખો ડીપીઆર પ્લાન બનાવ્યો છે તે તમારે આવી સુનાવણીમાં લોકોને આપવો જોઈએ માન્ય નોટ કરજો જે આખો ડીપીઆર પ્લાન છે

કે જ્યાં પણ કોઈ પણ પ્રોજેક્ટ હોય માનો કે અહીંયા કોલસો આપણે કરવા જઈ રહેલા છે બંધારણ તો એવું કહે છે કે સીડ્યુલ ફાઈવ એરિયામાં પૈસા એક્ટમાં પંચાયત એની માલિકી છે વ્યક્તિ એનો માલિક છે સરકારનો અહીંયા એક પણ જમીન નથી ત્યારે મને મારા આપના માધ્યમથી વિનંતી છે જો સરકારને કે અદાણી અંબાણીને કે કોઈને પણ ટોરેન્ટોને કે કોઈને પણ કોલસો જોઈએ છે

તો આ પ્રોજેક્ટ રદ કરવા માટે પોલીસ મૂકી છે કે કોઈ સામાન્ય માણસ બે દિવસથી પોલીસ પૂછે છે કે ક્યાં જવાના કોણ આવવાના હું એવો હાર કરવામાં આવે છે લોક સુનાવણીમાં પણ એવો હાર કરવામાં આવે છે કે હા સામાન્ય માણસ અહીંયા રજૂઆત કરવા માટે પણ ડરે છે એટલે આવી જ રીતના આવનારા દિવસોમાં પોલીસ આવશે એસઆરપી આવશે મિલિટરી આવશે અને લોકોને ડરાવી ધમકાવીને અમારા પર કેટલાક લોકો હશે એમને કહેશે કે તમારા હાઈવા મૂકીશું પ્રોગ્રેમ મૂકીશું તમારા માણસોને કામ આપીશું આવી લોભાવણી લાલચો આપીને અનેક પ્રોજેક્ટો અહીંયા થયા છે ત્યારે આજે તમે લોક સુનાવણીમાં તમે જોયું છે અધ્યક્ષ શ્રી પહેલાની લોક સુનાવણીમાં કદાચ આના દસ ટકા લોકો પણ નહીં આવતા હશે પણ એટલે આ પ્રોજેક્ટમાં કોઈ ની મંજૂરી કોઈ કોઈ પણ જાતની સંપાદનની કામગીરી કોઈ પણ જાતની કામગીરી સાથે અમે સહમત નથી અમે ભૂતકાળમાં બહુ પ્રોજેક્ટમાં પહેલાં કાશીતાથી પોતાની આખી વેજમાં રજૂ કરીને ગયા છે તો આવા બહુ બધા લોકો છે જેમને આ આમોદ પ્રોજેક્ટના આજે પિસ્તાલીસ વર્ષ થયા છતાં પણ વળતરો નથી મળ્યા આજે પણ ભટકે છે વરખા મારે છે આજે પણ અમને ભૌતિક સુવિધાઓ નથી એટલે અમે ઢોર દાંતર વાળા લોકો છે અમે મહેનતનો રોટલો ખાવાવાળા લોકો છે ખેતી પર નિર્ભર વાળા લોકો છે અમને અમારા ઢોર દાંતરને તમે કદાચ કોઈ જગ્યાએ ભેં આપી દેશો

આજે આપના મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવી છે આપણને જૂમ થાય છે અહીંયા લાખો રૂપિયાના તમે ટેન્ડ બનાવ્યા છો અહીંયા કેટલા ખર્ચા એ પ્રકારે જીએમડીસી કરતી હશે પણ આજે પીવાના પાણી અને બેસવા માટે લોકો બે કલાકથી આપ ત્રીને પણ કહે છે કે સાહેબ કે અમને બેસવાની વ્યવસ્થા કરો સાહેબ કે અમને પીવાના પાણીની વ્યવસ્થા કરો આજે તમે જમીન લેવા માટે આવ્યા છો ને આજની જ અમારી પરિસ્થિતિ આ પ્રકારની છે એટલે હવે અમે તમારા પર કોઈ જાતનો ભરોસો કરવાના નથી એટલે આ અમે કોઈ પણ જાતની ભીખ માંગવા માટે ટેવાયેલા નથી અમે ગર્વથી જીવાવાળી અમારી પ્રજા છે આદિ અનાધિકારથી વસનારી અમારી પ્રજા છે મૂળ માલિક છે એટલે માન્ય શ્રી મારી આપને નમ્ર ભરી અપીલ છે વિનંતી છે પર્યાવરણના આ લોક સુનાવણીમાં ખૂબ મોટું નુકસાન માનવજાત માટે અહીંયા થવાનું છે પ્રાણીઓ માટે જીવજંતુઓ માટે પ્રકૃતિ માટે સંસ્કૃતિ માટે અને અમારા માટે અમે લોકો અહીંથી ચીન ભીન થવા નથી માંગતા એટલે આ પ્રોજેક્ટ આ પ્રોજેક્ટ ને અમે કોલસાની ખાણ નથી પણ મોત ની ખાણ માની ને રદ કરવાની આપશ્રીને વિનંતી કરીએ છીએ ધન્યવાદ જય આદિવાસી